વડોદરા શહેર દબાણ શાખાનો પ્રતાપનગર સોમા તળાવ માર્ગ પર દબાણ વિરોધી અભિયાન વડોદરા શહેરની દબાણ શાખા આજે પ્રતાપનગરથી સોમા તળાવ તરફના માર્ગ પર ત્રાટકી આ રોડ સામાન્ય રીતે ટ્રાફિકથી ભરપૂર રહેતો હોવાથી માર્ગ પર આવેલા દબાણો દૂર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું ટીમ સ્થળ પર પહોંચી ત્યારે દુકાનોના ઓટલા તોડવાની કાર્યવાહી કરવામાં આવી ઉપરાંત આ માર્ગ પર નાના મોટા કારખાનો પણ આવેલા છે જેના દબાણો નોંધપાત્ર પ્રમાણમાં છે આવા કારખાનાદારોને દબાણ શાખા દ્વારા ફક્ત સૂચનાઓ આપવામાં આવી અને તકેદારી રાખવા ચેતવણી આપી માંથી પરત ફર્યા હું મહેન્દ્રભાઈ બોલું છું આ હવે વોર્ડ નંબર 16 જેથી પ્રતાપનગર થી લઈને ચોમાટાળા વિસ્તારમાં જે જર ઓટલા જે દુકાનો ના એ દબાણ સાકર ટીમે દૂર કરેલા છે જે નડતર રૂપ રસ્તા પર આવતા હતા એ લોકોને પણ સૂચના આપવામાં આવી છે કે રોડ પર રાખો નહીં જે હોય તે તમાર મટીરીયલ અંદર રાખો જેથી આવતા જતા લોકોને પબ્લિકને હેરાનગતિ ના થાય જેથી જવામાં રસ્તો એકદમ સરળ રહે એ રીતે બધાને સૂચના આપવામાં આવી છે જે નડતું હતું એ લોકોને કહેવામાં પણ આવ્યું છે કે આજ પછી આ રોડ પર રાખો નહીં જેથી સ્ટ્રીકલી વોર્નિંગ આપવામાં આવી છે